નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ZEE 24 Kalak. મહત્વના સમાચારો સાથે હું છું બંસી દવે. મહત્વના સમાચાર, GPSC વર્ષ 2025નું ભરતી કેલેન્ડર જાહેર થશે. જાન્યુઆરી મહિનામાં પરીક્ષાનું કેલેન્ડર જાહેર થશે. GPSC Chairman Hasmukh Patelએ ટ્વીટ કરી અને જાણકારી આપી છે. જાન્યુઆરી મહિનામાં પરીક્ષાનું કેલેન્ડર જાહેર થશે તેવી જાણકારી GPSC Chairman Hasmukh Patelએ ટ્વીટ કરી અને આપી છે. જે ઉમેદવારો, જે વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, જીપીએસસીની તૈયારી કરી રહ્યા છે, તેને લઈ અને મહત્વના સમાચાર. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે. જી હિતલ, જાણકારી ક્લાસ 1-2 ઓફિસરોની ખાલી જગ્યાઓની મેળવવામાં આવી રહી છે અને જીપીએસસી વર્ગ વર્ષ 2025નું જે છે તે જાહેરાત કરવામાં આવશે જાન્યુઆરીમાં.
જી બંસી, ચોક્કસ એવું કહી શકાય કે જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરીને જાણકારી આપવામાં આવી છે કે જે વર્ગ રાજ્ય સરકારમાં વર્ગ 1 અને વર્ગ 2ની જગ્યાઓ ખાલી છે તેની માહિતી મેળવવામાં અત્યારે આવી રહી છે અને માહિતી મેળવ્યા પછી 2025નું જે ભરતી કેલેન્ડર છે એ જાહેર કરવામાં આવશે. સ્વાભાવિક છે કે જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં આ કેલેન્ડર જાહેરાત કરવામાં આવશે. એટલે કે જે પરીક્ષાઓ લેવાની છે વર્ષ દરમિયાન એ કઈ કઈ પરીક્ષાઓ છે અને કેટલી જગ્યાઓ છે એ બધી વિગતો વિદ્યાર્થીઓ અને જે ઉમેદવારો બનવા ઈચ્છે છે વર્ગ 1 2 માટે એમના માટે ખૂબ મહત્વની બની રહેશે અને એક ટાઈમ ટેબલ જાહેર કરવામાં આવશે કે આખા વર્ષ દરમિયાન કઈ કઈ પરીક્ષાઓ લેવામાં આવશે.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.